Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલી BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા એક નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અટલાદરા BAPS સ્વામિનારાયણ સંસ્થા સંચાલિત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા અટલાદરા નારાયણવાડી વિસ્તારના લોકોને રાહત મળે અને તેમને સેવા પૂરી પાડી શકાય તેવા આશય સાથે આ નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં અલગ અલગ સેવાઓ આપવામાં આવી છે. આ સેવાઓ વિશે વાત કરીએ તો જનરલ ફિઝિશિયન ઉપલબ્ધતા, આંખના રોગોની તપાસ કરવામાં આવી છે. આ સાથે કાનના, ગળાના રોગોની સારવાર પણ અહીં મળી રહેશે. જનરલ સર્જરી, સ્ત્રી રોગો માટેની પણ જરૂરી સારવાર આ કેમ્પમાં મળી શકે તે પ્રકારનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું. બેસ્ટ સર્જનની ટીમ જે અહીં સેવા આપી રહી છે. સાથે જ વાત કરીએ આ કેમ્પ વિશે વિસ્તૃતમાં તો અહીં દર્દીઓના ઇસીજી અને બ્લડ સુગર ટેસ્ટ નિઃશુલ્ક કરી આપવામાં આવશે. આગળની વધુ કંઈક સારવાર હોય, ઓપરેશનને લગતી જે પણ સારવાર હોય તે પણ હોસ્પિટલ દ્વારા યોગ્ય ડિસ્કાઉન્ટ આપી કરી આપવામાં આવશે. સાથે જ મા મેડિકલ કવરેજ અને પીએમ આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગતના જે પણ દર્દીઓ હશે તેમને હોસ્પિટલમાં સહાય મળી રહેશે. દવાઓની પણ નિઃશુલ્ક વહેંચણી આ કેમ્પ દરમિયાન કરવામાં આવી રહી છે.
જય સ્વામિનારાયણ. BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, જે બીએપીએસ સંસ્થાનું એક સોપાન છે, તે છેલ્લા 25 વર્ષથી સમાજમાં આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડી રહી છે. આ વર્ષે BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલનું 25મી વર્ષગાંઠનું વર્ષ ઉજવાઈ રહ્યું છે અને એના હેઠળ કેટલી આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. એના ભાગરૂપે આજે એક નારાયણવાડી દીપ પાર્ટી પ્લોટ પાસે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 300થી વધારે દર્દીઓએ કેમ્પનો લાભ લીધો છે. આ કેમ્પમાં શુગર, ઇસીજી અને કેટલીક મફત દવાઓની સેવાઓ પૂરી પાડવામાં આવી છે. આ કેમ્પમાં હું પોતે અંકુર પ્રજાપતિ ફિઝિશિયન, ડૉક્ટર દીપમાલા મુંજાણી ઓપ્થેલ્મોલોજીસ્ટ છે, ડૉક્ટર મંદાર ટાંક સર ENT સર્જન છે, ડૉક્ટર જાનકી દેસાઈ જે ગાયનેકોલોજીસ્ટ છે, ડૉક્ટર પ્રકાશ રાઠોડ સર જે જનરલ સર્જન છે, એમણે પોતાની સેવાઓનો લાભ આપ્યો છે.